2023, વાર બુધવાર. આજની પ્રવૃત્તિ: ભારતમાં પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. 16 મહાજન પદ વિશે જાણીશું. મહાજન પદ નંબર 1, અંગની રાજધાની ચંપા. વર્તમાન જગ્યા ઉત્તર બિહારમાં, પૂર્વ બિહારમાં આવેલ છે. મહાજન પદ નંબર 2, વજ્જી. વજ્જીની રાજધાની વૈશાલી, ઉત્તર બિહારમાં આવેલું છે. મહાજન પદ નંબર 3, મગધ. મગધની રાજધાની રાજગૃહ, દક્ષિણ બિહારમાં આવેલું છે.
મહાજન પદ 4, મલ્લ. મલ્લની રાજધાની કુશીનારા. વર્તમાન જગ્યા કુશીનારા, જે ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલ છે. મહાજનપદ 5, કાશી. કાશીની રાજધાની વારાણસી. વર્તમાન જગ્યા વારાણસી, જે ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલ છે. મહાજનપદ 6, કોસમ. કોસમની રાજધાની અયોધ્યા. વર્તમાન જગ્યા જે ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલી છે.
મહાજનપદ 7, વત્સ. તેની રાજધાની કૌશાંબી. વર્તમાન જગ્યા પ્રયાગરાજ આસપાસનો પ્રદેશ, જે ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલ છે. મહાજનપદ 8, પાંચાલ. તેની રાજધાની અહિચ્છત્ર. વર્તમાન જગ્યા બરેલી આસપાસનો પ્રદેશ, જે ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલું છે. મહાજનપદ 9, સુરસેન. તેની રાજધાની મથુરા. વર્તમાન જગ્યા મથુરા પાસેનું ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલ છે.
મહાજનપદ 10, કુરુ. કુરુની રાજધાની ઇન્દ્રપ્રસ્થ. વર્તમાન જગ્યા દિલ્હી અને મેરઠ આસપાસનો પ્રદેશ, જે અત્યારે દિલ્હીમાં આવેલો છે. મહાજનપદ 11, અસ્મક. અસ્મકની રાજધાની પૌંડન્યા. વર્તમાન જગ્યા ગોદાવરી નદીના કિનારે.
મહાજનપદ 12 અવંતી. અવંતીની રાજધાની ઉજ્જૈની. વર્તમાન જગ્યા માળવાનો પ્રદેશ, જે મધ્ય પ્રદેશમાં આવેલો છે. મહાજનપદ 13 ચેદી. ચેદીની રાજધાની શુક્તિમલી. વર્તમાન જગ્યા યમુના અને નર્મદા વચ્ચેનો પ્રદેશ.
મહાજનપદ 14 મત્સ્ય. મત્સ્યની રાજધાની વિરાટનગર. વર્તમાન જગ્યા જયપુર પાસેનો, જે રાજ્ય રાજસ્થાન રાજ્યમાં આવેલું છે.
મહાજનપદ 15 ગાંધાર. ગાંધારની રાજધાની તક્ષશિલા. વર્તમાન જગ્યા પેશાવર અને રાવલપિંડી આસપાસનો પ્રદેશ, જે અત્યારે પાકિસ્તાનમાં આવેલો છે.
મહાજનપદ 16 કંબોજ. કંબોજની રાજધાની લાજપુર. અત્યાર જગ્યા કાશ્મીર આસપાસનો પ્રદેશ, જે જમ્મુ કાશ્મીર રાજ્યમાં અત્યારે આવેલો છે.